રાજુલાના બાળકો માટે યોગ બોર્ડ દ્વારા નિઃશુલ્ક સમર કેમ્પનું આયોજન. 7થી 15 વર્ષના બાળકો માટે 30 મે સુધી યોજાશે કેમ્પ. બાળકની પ્રગતિનો આધાર સ્તંભ આરોગ્ય છે. યોગ થકી બાળકને સ્વસ્થ, તેજસ્વી અને મેદસ્વીતા મુક્ત બનાવવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજુલામાં સમર યોગ કેમ્પનું આયોજન થયેલ છે, જેમાં 7થી 15 વર્ષના બાળકો માટે નિઃશુલ્ક યોગ અને સંસ્કાર શિબિર તારીખ 16થી 30 મે સુધી બીઆરસી ભવન, રાજુલા ખાતે યોજાશે. આ તકે આજરોજ સમર કેમ્પ ઉદ્ઘાટન પ્રસંગે મુખ્ય અતિથિ બ્રહ્માકુમારી સંસ્થાના બેન શ્રી અનુબેન અને સરોજબેન, રાજુલા તાલુકા ટીપીઓ શ્રી સોયબભાઈ સુમરા, વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો હાજર રહી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું તથા આજરોજ કોકિલાબેન જોશી દ્વારા બાળકોને પૌષ્ટિક આહાર આપી બાળકો બહારના ખુલ્લા અને પેકેટ્સના નાસ્તા ન ખાતા પૌષ્ટિક અને પોષણયુક્ત આહાર લે તેવો આગ્રહ કર્યો. સમર કેમ્પનું સંચાલન ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા નિયુક્ત રાજુલા તાલુકા યોગ કોચ ભૂમિ મજકોડિયા, સહ સંચાલક યોગ ટ્રેનર રાઠોડ તનુ અને વાઘેલા જાહ્નવી તથા તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજુલામાં સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં બાળકોને યોગની સાથે સાથે સંસ્કારોનું સિંચન થાય તેવા પ્રયત્નો કરવામાં આવે છે તથા રમતગમત અને પૌષ્ટિક આહાર આપવામાં આવે છે. આ ડિજિટલ દુનિયામાં બાળકો મોબાઈલમાંથી બહાર નીકળી યોગ તરફ વળે તેવા પ્રયત્નો કરવામાં આવે છે અને બાળકો યોગ તરફ વળી પોતાના તન મનને તંદુરસ્ત બનાવે તેવો ઉદ્દેશ્ય રહેલો છે.